સુરતમાં માથા ભારે ઈસમો આમ જનતાને વારંવાર હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં એક શૂઝની દુકાનમાં ઘૂસી દુકાનદાર પર તલવારથી હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું.
સુરતમાં માથાભારે અને અસામયિક તત્વો વારંવાર આમ જનતાને નિશાન બનાવી હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં આવેલ શૂઝની દુકાનમાં ઘૂસી માથાભારે ઈસમ દ્વારા દુકાન માલિક પર તલવારથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જેથી હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા દુકાન માલિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલે ખસેડાયો હતો. જ્યારે ઘટનાની જાણ થતાં સચિન પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને હુમલો કરી ભાગી છૂટેલા હુમલાખોરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને આરોપીને કાયદાનું ભાન કરાવ્યા બાદ સચિન પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
ત્યાં આ એક ખરીદાર આવ્યા હતા અને અહીંયા વેપારી સાથે માથાકૂટ થયેલા હતા. તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને એના ઘરે જઈ પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર વડે હુમલો કરેલો હતો. તે બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંહ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ તથા અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી. આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો, પરંતુ મહેનત કરતા એને પકડી પાડેલ હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર એના રિકન્સ્ટ્રક્શન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે.
સુરતમાં વધી રહેલી અસામાજિક તત્વોની દાદાગીરી વચ્ચે હવે આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.